રાપરના ઘેડી નજીક ખેતરમાં એરંડા અને જીરાના પાકની ઓથમાં વાવેતર કરાયેલ પોસ્ટ ડેડાનો પાક ઝડપાયો રાપર તાલુકાના અંતરિયાળ ઘેડી ગામની સીમમાં પરબત પાંચા સિંધવ તથા વિશા મહાદેવા રાઠોડ અને પચાણસુરા રાઠોડ દ્વારા ખેતરમાં એરંડા અને જીરાના પાકની વચ્ચે વાવવામાં આવેલ પોસ્ટ ડેડાનો જથ્થો ઝડપાયો હતો રાપર પોલીસ દ્વારા પડાવવામાં આવેલ દરોડામાં આરોપીઓ દ્વારા ખેતરમાં એરંડા અને જીરાના પાકની વચ્ચે પોસ્ટ ડેડાનું વાવેતર કરાયું હતું પોલીસે દરોડો પાડી ત્રણેય આરોપીઓને પકડી તેમના કબજામાં ભોગવટાના ખેતરમાંથી કિલોગ્રામ કિંમત રૂપિયા ચોપન હજાર તથા માદક પદાર્થો મળી કુલ ત્રણ પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કરી આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ રાપર પોલીસ મથકે ગુનો નોંધાયો હતો આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ સેંગલ સહિત પીએસઆઈ એસવી કાતરિયા પી એલ ફણેજા વીએસ સોલંકી તથા રાપર અને રાપર પોલીસ સ્ટાફ દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલી છે માનીય બોડર શ્રી જીરાટ કોડિયે સર તથા પોલીસ અધિક્ષક શી સાગર બાગમા દ્વારા માદક પદાર્થની પ્રવૃત્તિની પ્રવૃત્તિને સ્ત્રાપુત કરવા માટે આપણે સૂચના અન્વઈએ રાપર પોલીસ ટીમને ખાનગી બાતમી મળેલ તેના આધારે રાપર પ્રિય શ્રી જેવી ભોગોડિયા અને તેમની ટીમ દ્વારા ગેડી ગામમાં રેડ કરવામાં આવે જે દરમિયાન પોસ્ટ ટુડાનો આશરે પંચાણું કેજીનો જથ્થો મળી આવેલ જે જપ્ત કરવામાં આવેલ છે અને આરોપી રાઠોડના ખેતરે આશરે અઢાર કેજી કોસ્ટડાનો જથ્થો મળી આવેલ જેને પણ જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ હોય છે સર હવે આ બંને જથ્થાની થઈને કિંમત કેટલી થાય છે આ બાબતે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી માટે શું શું કામગીરી કરવામાં આવશે હાલ જે આગળની તપાસ છે જે વેડિંગ પાર્ટીના પીઆઈ શ્રી જે બી બુવડિયા હતા એમની જે તપાસ છે એ કદીર પીઆઈ એમ એન દવે કરી રહ્યા છે તેમજ જે બીજો જે કેડી ગામમાં કેસ કરવામાં આવે એમના જે રેડિંગ પાર્ટીના પીઆઈ સેંગલ છે તેમની જે આગળની તપાસ છે આદેશક પીઆઈ શ્રી વાળા કરી રહ્યા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પૂલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાશ એની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્સ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારણભાઈ બકોત્રા 8460862826 તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન મારૂન થ્રીબલબલ બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા પાઇગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ડબલ થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જૈન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો